હિન્દુ ધર્મમાં ભગવાન શિવને ભોળાનાથ કહેવામાં આવે છે, કારણ કે તે ઝડપથી પ્રસન્ન થતા દેવ છે. પરંતુ ક્યારેક ભગવાન મહાદેવ પોતે એવી પરિસ્થિતિમાં ફસાયા હતા કે મદદ માટે ખુદ નારાયણે આવવું પડ્યું હતું. તો આવો જાણીએ એ રોચક કથા. મિત્રો, મારી અવનવી વાર્તાઓ, પૌરાણિક કથાઓ અને ધાર્મિક કથાઓ જો તમને ગમતી હોય તો તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ બટન અને બેલ બટન પર પ્રેસ કરો. હિન્દુ ધર્મમાં ભગવાન શિવનો મુખ્ય તહેવાર મહાશિવરાત્રિ દર વર્ષે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો ભોલેનાથને પ્રસન્ન કરવા માટે વ્રત રાખે છે અને વિધિ વિધાન સાથે પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવ તેમના ભક્તો પર પ્રસન્ન થતા હતા ત્યારે તેઓ જે વરદાન માંગે તે વરદાન આપે છે. આ જ કારણ હતું કે ઘણી વખત રાક્ષસો પણ ભગવાન શિવને પ્રસન્ન કરીને ઈચ્છિત વરદાન મેળવતા હતા. રાક્ષસો આવા વરદાનનો દુરુપયોગ કરતા હતા, જેના કારણે ક્યારેક દેવતાઓ પણ દાનવોથી પરેશાન થઈ જતા હતા. એક વખત ભગવાન શિવ પોતે આપેલા વરદાનને કારણે ફસાઈ ગયા અને તેમને બચાવવા માટે એક મહિલાએ આગળ આવવું પડ્યું હતું. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર એક રાક્ષસ ભસ્માસુરે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી અને ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થયા. ભગવાન શિવે પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી અને ભસ્માસુરે ઈચ્છિત વરદાન માગવા કહ્યું. ભસ્માસુરે મહાદેવને એવું વરદાન આપવા કહ્યું કે તે જે વસ્તુ પર હાથ મૂકે તે બળીને રાખ થઈ જાય. મહાદેવે એ વરદાન આપ્યું પણ ખરું. આ પછી ભસ્માસુર વરદાન મેળવીને ખૂબ જ ખુશ થયો અને ત્યાંથી નીકળી ગયો. જ્યારે તેણે માતા પાર્વતીને રસ્તામાં જોયા, ભસ્માસુર તેની સુંદરતાથી એટલો મોહિત થયો કે તેને શોધવા માટે આતુર બન્યો. તેને વિશે જાણવા તેની પાછળ ગયો. પાછળથી ખબર પડી કે તે ભગવાન શિવની પત્ની છે. આ જોઈને તેણે ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલા વરદાનનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું. ભસ્માસુર મહાદેવે આપેલા વરદાનનો ઉપયોગ તેમના પર જ કરવા ગયો. જ્યારે ભગવાન વિષ્ણુએ જોયું કે ભસ્માસુર ભોલેનાથનો પીછો કરી રહ્યો છે અને મહાદેવ ભસ્માસુરથી છુટકારો મેળવવા માંગતા હતા. ભસ્માસુરથી પોતાનો જીવ બચાવવા ભગવાન શિવ એક ગુફામાં સંતાઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ એક વિચાર કર્યો અને સ્ત્રીનું રૂપ ધારણ કરીને ભસ્માસુરની સામે સ્ત્રીના રૂપમાં પ્રકટ થયા. ભગવાન વિષ્ણુએ તેને મોહી લીધો અને તેની સાથે નૃત્ય કરવા માટે દબાણ કર્યું અને તે નાચવા લાગ્યો. ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરી અને ભસ્માસુરને તેમની સાથે નૃત્ય કરવા કહ્યું. સ્ત્રી મોહમાં ભસ્માસુર નાચવા લાગ્યો. ત્યારે મોહમાં ચૂર થયેલા ભસ્માસુરને મારવા માટે મોહિનીએ નાચતા નાચતા પોતાના હાથ પોતાના માથા પર મૂક્યા અને ભસ્માસુરને ઈશારાથી એવી રીતે કરવા કહ્યું કે જેથી ભસ્માસુર પોતાના હાથ પોતાના માથે મૂક્યા કે તરત તે બળીને ભસ્મ થઈ ગયો. આમ મહાદેવને ભગવાન વિષ્ણુએ મદદ કરી.